આજે 22/2/2024ના રોજ માળિયા મુકામે ગાંધી કુટુંબનો હવન અને નિવેદ બંને સફળતાપૂર્વક પાર પડ્યા છે. આજે 29 વર્ષથી માતાજીના નિવેદ તથા હવનનું સફળતાપૂર્વક અમે સંચાલન કરી રહ્યા છે. આજથી 29 વર્ષ પહેલાં અમારા વડીલ શ્રી સૂર્યકાંતભાઈ દુર્લભજી ગાંધીના મનમાં વિચાર આવ્યો કે આપણે ગાંધી કુટુંબને જ્યાં પણ ભારતમાં હોય ત્યારે એક કરવું છે. એટલે એક કરીને આજે ગામે ગામેથી મેંદરડા, વેરાવળ, માંગરોળ, બોમ્બે, ચેન્નઈ, કલકત્તાથી લોકો આવી ગાંધી કુટુંબમાં પરિવારમાં સાથ સહકાર આપે છે. પહેલાં સૌપ્રથમ અમે નિવેદ કરીએ છીએ, ત્યારબાદ અમે હવન કરીએ છીએ. આજે 29 વર્ષથી આ સફળતાપૂર્વક સંચાલન થઈ રહ્યું છે. અમારા કમિટીના પ્રમુખ કમલેશભાઈ ગાંધી, મુકેશભાઈ ગાંધી અને વિજયભાઈ ગાંધીની મહેનતથી છેલ્લા 29 વર્ષથી એવું સફળતાપૂર્વક સંચાલન થઈ રહ્યું છે. તે બદલ સર્વે ગાંધી પરિવારનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય જય.